મારું નામ મુન્નાભાઈ તરબૂચવાળા છે. હું દિગ્વિજય પ્લોટ ત્રેવીસ નંબર મેન રોડ ઉપર મુન્નાભાઈ તરબૂચવાળાની દુકાન છે. અમે બે વર્ષથી આ પીળા તરબૂચ વેચીએ છીએ. તરબૂચ ડબલ મીઠા આવશે ને અમે હું ત્રીસ વર્ષથી આ તરબૂચનો મારો ધંધો છે ને હું આ એક જ જગ્યાએ વેપાર થાય છે મારે. ને તરબૂચ આ લાલ કરતાં ડબલ મીઠા આવે છે. લાલે અમે વેચીએ જ છીએ લાલ. આ બે વર્ષથી અમે પીળા ચાલુ કર્યા તો પીળાની માંગ બહુ છે, પીળા બહુ જ હાલે છે. ને જી આ તરબૂચ અમારું વાવેતર છે ને પ્રાચીનમાં કરેલ છે, એટલે પ્રાચીનથી છે ને ખેડૂ હસ્તક જ માલ અમારે આવે, અમે પોતે જ વવાવીએ છીએ.
પીળા તરબૂચ ક્યાં ના આવે છે? તબિયતને હાનિ કરતા નથી ને?
ના, આ આ ઓર્ગેનિક જ આવે, તમને ચેક કરાવવાની છૂટ, લઈ જાઓ તરબૂચ.
હાલમાં જામનગરમાં શું ભાવે મળે?
અત્યારે અમારે ઓલા વર્ષનો ચાલીસ રૂપિયા ભાવ હતો, આ ફેરે ચાલીસ જ રાખ્યા છે. કેમ કે અત્યારે આજે આ ફેરે લાલ તરબૂચ ચાલે ત્રીસ રૂપિયા વેચાય છે, પચીસ ત્રીસના વેચાય છે, તો આ ચાલીસ જૂનો જ ભાવ રાખ્યો છે. ને તરબૂચ બહુ જ સારા આવે અને જે લઈ જાય એ રિપીટ આવે છે.